નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર ગીર સોમનાથ. મિત્રો, આપ સર્વે મિત્રોનું આજના આ કાર્યક્રમની અંદર હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપને ખ્યાલ છે કે આપણે સોશિયલ મીડિયાની અંદર ખેતીના સકારાત્મક કંઈક પરિણામો આવે, ખેતીની અંદર નવા નવા કંઈક સંશોધનોની ભલામણો હોય એને આપણે અપનાવતા થઈએ એના માટેના સતત પ્રયત્ન કરીએ અને જુદા જુદા વિડીયોના માધ્યમથી આ માહિતી આપવાનો સતત પ્રયત્ન કરીએ અને એમાંની ઘણી બધી માહિતીઓ મિત્રો આપ અપનાવતા પણ હશો અને એના સારા પરિણામો પણ મેળવતા હશો. અને એ જ ક્રમની અંદર મિત્રો, અત્યારે જ્યારે ઉનાળુ સિઝનના પાકોનું વાવેતર થઈ ચૂક્યું છે અથવા તો થોડા ઘણા અંશે કંઈક બાકી હશે, તો આ બધા જ જે પાકો છે અને ઉનાળુ પાકોની અંદર ખાસ કરીને અગત્યના કઠોળ પાકો જેને કહી શકાય એ છે મગ અને અડદના પાક. આ બંને પાકોનું ખૂબ મોટા વિસ્તારની અંદર વાવેતર થતું હોય, જ્યાં પાણીની સગવડતા છે એવા વિસ્તારમાં ઉનાળુ મગ અને અડદ વાવેતર થાય. અને આ જે પાકો છે મગ અને અડદ, એની અંદર એક ઈયળનો પ્રશ્ન ખૂબ મોટો રહેતો હોય, જેને ટપકાવાળી ઈયળ કહીએ અથવા તો એની જે શીંગો આવે, શીંગોની અંદર ઘૂસીને નુકસાન કરતી આ ટપકાવાળી ઈયળનું નુકસાન ખૂબ રહેતું હોય. તો આજે આપણે આ વિડીયોની અંદર એની ઓળખ, નુકસાન અને નિયંત્રણ, એમાં સંકલિત નિયંત્રણ કેમ કરવું એની વાત કરવી છે. તો આ વિડીયો શરૂ કરીએ પહેલાં આપ સર્વને મારી ખાસ વિનંતી છે કે હજી સુધી આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલાં નીચે તમને જે દેખાય છે એ સબસ્ક્રાઇબના બટન ઉપર, એટલે કે ઘંટડીના બટન ઉપર ક્લિક કરી દો. સબસ્ક્રાઇબ કરી અને ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવી જશે અને તમને તમામ પ્રકારના વિડીયો અહીંથી જે પણ મૂકવામાં આવે એ વિડીયો મળતા થઈ જશે. અને મિત્રો, એનો ઉપયોગ જોઈ જાણી અને ઉપયોગ કરતા થશો તો ચોક્કસથી ખેતીની અંદર નવી એક ક્રાંતિ આવશે. તો મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, ત્યારબાદ પૂરેપૂરો વિડીયો જોઈ અને જો ગમે તો એને લાઇક આપવાનું ભૂલતા નહીં. લાઇક આપ્યા પછી આ વિડીયોને શેર પણ કરી દેજો. તો મિત્રો, ખાસ મારી વિનંતી છે કે આ વિડીયો આખે આખો પૂરેપૂરો જોઈ અને સમજવાની કોશિશ કરજો. તો મિત્રો, શરૂ કરીએ આજની જે આપણી માહિતી છે એમાં ખાસ કરીને મગ અને અડદની અંદર આ ટપકાવાળી ઈયળ. સૌપ્રથમ તો એની ઓળખની જો વાત કરીએ તો એની માદા ફૂદી છે એ ફૂલ, કળી અથવા તો પાન ઉપર એકલ દોકલ ખાસ કરીને ઈંડા મૂકતી હોય, એટલે કે સિંગલ સિંગલ એના ઈંડા હોય. આ ઈંડા છે એ રંગે પીળાશ પડતા હોય અને એની જે વિકસિત ઈયળ થાય એ લગભગ 14 મિલીમીટર જેટલી લાંબાઈ અને ખાસ કરીને લાલાશ પડતા રંગની હોય છે. ઓળખ એટલા માટે કહું છું, ઘણી વખત મિત્રો આપણે જ્યારે ખેતરમાં જઈએ તો આ પ્રકારની જે જીવાત છે, આ પ્રકારની ઈયળ છે એને જોઈ લઈએ તો ખ્યાલ આવી જાય કે ચોક્કસથી આ પ્રકારની જીવાત છે. એટલે ફક્ત તમારી જાણ માટે આ ઓળખની હું વાત કરું છું. ખાસ કરીને જે એની લાલાશ પડતી રંગની આ ઈયળ હોય એના પુષ્ટ પાછળના ભાગ, પાર્શ્વ અને વૃક્ષ રંગની અંદર ટપકા આવેલા હોય છે. અને ખાસ કરીને ઈયળો જુદા જુદી અવસ્થાએ પસાર થઈ અને પૂર્ણ વિકસિત ખાસ કરીને બળતી હોય, નાની ઈયળ હોય એમાંથી મોટી થાય અને છેલ્લે જે આપણને શીંગોની અંદર ખાતી હોય, નુકસાન કરતી હોય એ ઈયળ જોવા મળે, એ પૂર્ણ વિકસિત એટલે પૂરેપૂરી વિકસિત ઈયળ હોય છે. એની કોશેટા અવસ્થા છે એ ઝાડાની અંદર કે જમીન પર રેશમી ખાસ કરીને ઝાડા બનાવે. એટલે ઘણી વખત આપણે પાકની અંદર જે ઝાડું જોઈએ છે ને તો એની કોશેટા અવસ્થા પસાર કરવા માટેનું આ ઝાડું હોય છે. અને કોશેટો એનો છે એ રંગે પીળાશ પડતા લીલા રંગનો હોય.
અને પુખ્ત એની જે ફૂદી છે, માદા ફૂદી છે, એ મધ્યમ કદની હોય, બદામી રંગની હોય અને પાંખની પ્રથમ જોડ પર સફેદ રાખોડી પટ્ટા આવેલા હોય છે અને પાછળની પાંખો છે એ અર્ધ પારદર્શક હોય. તો મિત્રો, આ ખાલી સામાન્ય જે જીવાત છે ટપકાવાળી એની ઓળખની વાત હતી. હવે મિત્રો, એનું નુકસાન કેવું હોય આપ સૌ જાણો છો. વર્ષોથી જે મગ અને અડદ ઉગાડતા ખેડૂતોને ખ્યાલ છે કે એના ખેતરમાં જ્યારે આંટો મારે તો એને ખ્યાલ આવી જાય કે આ કયા પ્રકારનું નુકસાન છે. અને ચિત્રની અંદર, ફોટોગ્રાફની અંદર પણ હું આ બધું વસ્તુ બતાવી રહ્યો છું, એ પણ શાંતિપૂર્ણ રીતે આપ જોજો કે આ ટપકાવાળી જે ઈયળ છે મગ અડદની અંદર કેવી હોય. હવે એના નુકસાનની જો વાત મિત્રો કરીએ તો એની ઈયળ અવસ્થા ફૂલ, કળી અને શીંગોને ભેગી કરી અને ઝાડું બનાવે છે. આ બધી અવસ્થાઓ આમ ભેગું થતું હોય, એમાં એક ઝાડું બનતું હોય, કરોળિયાનું ઝાડું બને એવું, અને ઝાડાની અંદર રહી અને ખાસ કરીને એના રહીને નુકસાન કરવાની તીવ્રતા ધરાવતી હોય. બીજું, દાખલ થયાના જે અંદર દાખલ થઈ જાય એકવાર શીંગની અંદર, પછી એના હંગારથી જે ઉપરનું એનું કાણું હોય એ બુરાઈ જતું હોય છે, એટલે કાણું ક્યાંય દેખાતું નથી. એટલે ઘણી વખત આ ઝાડામાં રહી અને આ રીતના પણ નુકસાન કરવાની ક્ષમતા આ ટપકાવાળી ઈયળ મિત્રો ધરાવતી હોય છે. તો આ મિત્રો મેં જે આખી વાત કરી એની ઓળખ અને નુકસાન કઈ રીતનું કરે એની કરી. હવે જે સમજવાની વાત છે અને હવે જે આપણા માટે લાગુ પડે છે એ મહત્વની વાત છે એના નિયંત્રણ, એમાંય સંકલિત નિયંત્રણ કેમ કરવું. મિત્રો, સંકલિત નિયંત્રણની જો વાત કરીએ તો જમીનમાં ઊંડી ખેડ ખાસ કરીને દિવસ દરમિયાન કરવાનું રાખીએ. તો દિવસ દરમિયાન જ્યારે ખેડ કરશું એટલે એના કોશેટાઓ બહાર આવશે, અવસ્થાઓ બહાર આવશે અને પક્ષીઓ દ્વારા વીણાય અને એનો નાશ પણ આપણે મિત્રો કરી શકશું. બીજું, આની અંદર પ્રકાશ પિંજર ખૂબ કામની વસ્તુ છે. 1 હેક્ટરની અંદર એકની જો પ્રકાશ પિંજર આપણે મૂકી દઈએ તો એની અંદર પણ આ જીવાતોના પુખ્ત જે ફુદાઓ છે આકર્ષાય અને એનો પણ આપણે નાશ કરી શકશું. તો પ્રકાશ પિંજરની ખાસ મિત્રો ભલામણ કરી. આ સંકલિત નિયંત્રણના પગલાઓની વાત કરું. એના સિવાય એના માટે ખાસ કરીને એની ઈંડાની જે જુદા જુદા સમૂહો છે, જુદા જુદા તબક્કાની ઈયળો છે, એટલે ઈંડાની અવસ્થા હોય અથવા તો ઈયળોના જુદા જુદા તબક્કાની જે અવસ્થા હોય એને વીણી અને જો નાશ કરી દઈએ, મેં અગાઉ પણ તમને વાત કરી હતી કેવા ઈંડા હોય કેવી ઈયળ હોય, તો સમૂહ જો વીણાઈ જાય અને એનો નાશ કરીએ તો પણ આપણે ખૂબ રાહત થાય. તો આ સંકલિત નિયંત્રણના આ બધા પગલાઓ આ રીતના ભરવા પડે. હવે મિત્રો, આના માટે જૈવિક જંતુનાશકમાં કઈ વાપરી શકાય છે કે ઓર્ગેનિક ખેતી જે લોકો કરે, પ્રાકૃતિક ખેતી કરતા હોય તો એના માટે ખાસ કરીને દસપર્ણી અર્ક અથવા તો નિમાસ્ત્ર જેવી પદ્ધતિઓનો ઉપયોગ કરી અને પ્રાકૃતિક રીતે પણ નિયંત્રણ કરી શકે. જૈવિક નિયંત્રકોની જો વાત કરીએ તો આની અંદરથી ખાસ કરીને શરૂઆતની અંદર બીવેરિયા બાઝિયાના એક પંપની અંદર 80 ગ્રામ લેખે નાખીને છંટકાવ સાંજના સમયે પિયત આપ્યા પછી, એટલે ભેજ હોય ત્યારે કરીએ તો પણ સારા પરિણામો આની અંદર મેળવી શકાય. બીજું, જ્યારે આ ખાસ કરીને બીવેરિયા જેવી જંતુનાશકો, જૈવિક જંતુનાશકો વાપરીએ ત્યારે કાળજી રાખીએ, જમીનમાં ભેજ હોવો જોઈએ અને સાંજના સમયે જ આપણે એનો ઉપયોગ કરવાનું રાખીએ. અથવા તો મેટારિઝમ એનિસોપલી જેવી પણ જૈવિક જંતુનાશકો આની અંદર ખાસ કરીને મિત્રો ઉપયોગ કરી શકાય.
એના સિવાય જે કેમિકલ દવાઓ છે અને જ્યારે ઉપદ્રવ ખૂબ વધી જતું હોય અને આર્થિક રીતે નુકસાન થતું હોય તો એની અંદર ખાસ કરીને ક્લોરોપાયરીફોસ 20 EC જે બજારની અંદર દવા મળતી હોય એ 15 લીટર પાણીમાં 30 ml અથવા તો એમામેક્ટિન બેન્ઝોએટ જે 5 SCના સ્વરૂપે બજારની અંદર મળતી હોય એ ખાસ કરીને 8થી 10 ગ્રામ એક 15 લીટર પાણીમાં એટલે કે પંપની અંદર નાખીને છંટકાવ કરવો જોઈએ. અથવા તો સ્પિનોઝાડ જે 45 SCના સ્વરૂપે બજારની અંદર મળતી હોય એ 7થી 8 ml 15 litre પાણીમાં નાખીને પણ સ્પ્રે કરી શકાય. અથવા તો ક્લોરેન્ટ્રીનિપોલ જે 18.5 SCના સ્વરૂપે બજારની અંદર મિત્રો મળતી હોય એક પંપની અંદર 5 ml 15 લીટરમાં નાખીને છંટકાવ કરીએ. ખાસ કાળજી રાખીએ, છંટકાવ કરીએ ત્યારે આખો છોડ ભીંજાવવો જોઈએ, આખા છોડની અંદર એનો કવર આપણો થવો જોઈએ. અને એવું લાગે કે પહેલાં આ કોઈ એક કેમિકલ દવા વાપરી તો પછી બીજો છંટકાવ જ્યારે કરવાનો થાય તો બીજું કેમિકલ એટલે કે બીજી ટેકનિકલ વાપરી અને સારા પરિણામો મિત્રો આપણે મેળવી શકશું ચોક્કસથી. તો આ જે આખી વાત હતી એ મગ અને અડદની અંદર આવતી ટપકાવાળી ઈયળ, એની ઓળખ, નુકસાન અને સંકલિત નિયંત્રણ કેમ કરવું. મને લાગે મિત્રો કે આ જ્યારે કઠોળ પાકોનું વાવેતર કરીએ તો એની અંદર પ્રાકૃતિક ઉપાય, જૈવિક ઉપાય અને કેમિકલ ઉપાય પણ મેં કીધા. આપણે જે દ્રષ્ટિથી અને ખાસ કરીને કઠોળ વર્ગના પાકો હોય તો હું આગ્રહ એવો રાખું કે બને ત્યાં સુધી કેમિકલ ઓછા વાપરીએ, જૈવિક રીતે જો નિયંત્રણ શક્ય હોય તો કરીએ. એના માટેના પ્રકાશ પિંજરની વાત કરી હોય તો એ બધી પદ્ધતિઓ ખાસ કરીને આપણે અપનાવવાની જો શરૂઆત કરશું અને સંકલિત રીતે આ પદ્ધતિઓને સમન્વય કરી અને આગળ વધશું તો મને લાગે ઘણા બધા ફાયદા આ ખાસ કરીને જીવાત નિયંત્રણમાં પણ થશે, સસ્તું પડશે અને જે આપણું પ્રોડક્ટ, આપણું ઉત્પાદિત જે વસ્તુઓ છે, મગ કે અડદ જે પાક છે એ પણ કેમિકલ રહિત, એટલે ખોરાકમાં એના કોઈ કેમિકલના અવશેષો પણ નહીં આવે. તો ખાસ મિત્રો ધ્યાન એ રાખીએ કે જંતુનાશક દવાઓ તો ત્યારે જ વાપરીએ કે જ્યારે આર્થિક રીતે અને ખૂબ મોટા પ્રમાણની અંદર ખેતરમાં આ જીવાતોનું નુકસાન થતું હોય, વાતાવરણને અનુકૂળ હોય, ત્યારે જો આ બધી પદ્ધતિઓ કરીએ તો કોઈ વાંધો નથી, નહીંતર આપણે જૈવિક જંતુનાશકો વાપરી શકીએ. તો મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. આની અંદર કાંઈ પણ પ્રશ્ન હોય તો મારા નંબર નોંધી લેજો, 9558294828. આ નંબર ઉપર કોન્ટેક્ટ પણ કરી શકશો, વોટ્સએપ પણ કરજો. તમને જે પણ સમસ્યાઓ છે એ સમસ્યાના સમાધાન માટે સાથે મળીને પ્રયત્ન કરશું. આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી ટેકનિકલ માહિતી સાથે, નવી ખેતીની માહિતી સાથે. ત્યાં સુધી મને રજા આપશો. આપ સૌ આ માહિતીની અંદર જોડાયેલા રહેજો એવી આશા સાથે આપ સર્વે મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, thank you.